પાંચ રીતે પરમાત્મા સાથે જોડી શકાય, જોડાઈ શકાય. એક કામનાથી ભગવાન સાથે જોડાવ, એક ભયથી ભગવાન સાથે જોડાવ, એક દ્વેષથી ભગવાન સાથે જોડાવ, એક સંબંધથી ભગવાન સાથે જોડાવ. અને આ ચાર જો કામ ન લાગે તમને તો પાંચમું પ્રેમથી ઈશ્વર સાથે જોડાવ. બસ. હા, એટલે પૂજાનો અર્થ છે પ્રેમ. બસ, મારો કહેવાનો અર્થ છે, અહીંયા ગોવર્ધનજીની ભગવાને પૂજા કરાવી એનો અર્થ એ નથી કે ઇન્દ્રનો બહિષ્કાર છે અને ના ના, ભગવાન એમ કહેવા માંગે પ્રકૃતિ, ઇન્દ્ર પણ પ્રકૃતિ છે. इंद्र भी प्रकृति है जो भगवान ने निर्माण किया है વ્યવસ્થા કે લીએ. ઇન્દ્ર છે ને, ઇન્દ્ર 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 કોઈ માણસનું નામ નથી, એ પદનું નામ છે. હા, ભારતના રાષ્ટ્રપતિ એ પદ છે. પછી એની પર તો બધા આવતા જતા રહે, પદ અખંડ હોય. ભારતના પ્રધાનમંત્રી, મરાઠીમાં તો બહુ સુંદર શબ્દ છે, પંતપ્રધાન. પંતપ્રધાન જ કહે ને, હા, પંતપ્રધાન. બસ, પછી એ પંતપ્રધાન તો આવતા જતા રહે, પદ એમને એમ રહે. એવી રીતના ઇન્દ્ર પદ છે. અત્યારે જે ઇન્દ્ર છે ને, અત્યારે જે આપણે જે katha કરી રહ્યા છીએ અને ભગવાન કૃષ્ણએ ગોવર્ધન ધારણ કર્યો, એ વખતના ઇન્દ્ર એક જ છે. હા, એનું નામ છે પુરંદર. સચી પુરંદરાભ્યામ નમઃ. અભી કે ઇન્દ્ર જો હૈ ઉસકા નામ હૈ પુરંદર. એટલે ઇન્દ્ર પણ પ્રકૃતિ, પરમાત્માએ નિર્માણ કરેલી તમામ પ્રકૃતિઓ છે. હા, ભગવાન એમ કહે છે કે ગોવર્ધન આપણી રક્ષા કરે છે અને આપણે ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. ભગવાને ગોવર્ધનની પૂજા કરાવી. જે સામગ્રી ઇન્દ્રના યજ્ઞમાં વપરાવાની હતી એ બધી જ સામગ્રી ગોવર્ધન પૂજામાં વાપરવાનો નિર્ણય થયો. અને ગઈકાલે આપણે કથામાં દર્શન પણ કર્યું, ભગવાને ગોવર્ધનની પૂજા કરાવી. ગોવર્ધનની પૂજા કરાવીને ભગવાન પાછા આવતા હતા. હા, ઇન્દ્રને એમ થયું કે આ બાળકની આટલી તાકાત, વર્ષોથી ચાલ્યો આવતો મારો યજ્ઞ બંધ રખાયો. અને પરિણામે પોતાના સાવર્તક નામના મેઘને આજ્ઞા કરી, સાવર્તકને બોલાયો. સાવર્તકને કહ્યું, એક કામ કરો કે વ્રજ પર એટલો બધો વરસાદ વરસાવો, એટલો બધો વરસાદ વરસાવો કે વ્રજ નામના પ્રાંતને તારાજ કરી દો. આ શેનો અવાજ છે? બાર છે? બાર. અચ્છા, વ્રજ નામના આખા પ્રાંતને તારાજ કરી દો. ગણમ સાવર્તકમ નામ ભાગવતમાં શબ્દ છે. અને એ સાવર્તકને આજ્ઞા મળી.
પંખાનો અવાજ નથી ને? બહાર છે. સાવર્તકને આજ્ઞા મળી અને પરિણામે વરસાદ વરસવા લાગ્યો. એટલો બધો વરસાદ વરસ્યો, એટલો બધો વરસાદ વરસ્યો, વાવાઝોડું આવ્યું, આંધી આવી આખી. એક ગોકુળવાસી બધા ગભરાયા. ગોકુળવાસીએ વિચાર કર્યો કે અરે રે, આ શું થયું? એટલે તુરંત ભગવાન કૃષ્ણ પાસે આવ્યા અને કૃષ્ણને કીધું કે કૃષ્ણ, અમે તને કહેતા હતા કે આનો ચાળો કરવો રહેવા દે, ના ચાળો કરવો રહેવા દે, પણ તું માન્યો નહીં. હવે જો આ દેવતા કોપાયમાન થયો છે, આપણને કોણ બચાવે? અને પરિણામે ભગવાન કૃષ્ણએ બધા જ વ્રજવાસીઓને કીધું કે કઈ ચિંતા કરવાની જરૂર નથી, આપણે ગોવર્ધનની પૂજા કરી છે, ગોવર્ધન આપણને બચાવશે, ગોવર્ધન બચાવશે. એક વૃદ્ધએ કીધું કે કનૈયા, આટલો બધો વરસાદ અને વાવાઝોડું હોય ત્યારે પર્વત કોઈને બચાવે નહીં, બલકે ઉપરથી હમણાં પથ્થરો પડશે અને આપણે બધા, વરસાદ તો જો કેટલી આંધી છે, કેટલો તુફાન છે. ગોવાળિયાઓને બાજુ પર લઈ ગયા ભગવાન અને ભગવાને કીધું કે ગોવાળિયાઓ, ચાલો આપણે એક કામ કરીએ. શું? બોલે પર્વતને ઉચકીએ. ગોવાળિયાએ કીધું ભગવાન શું વાત કરો છો, આ કઈ પર્વત કોઈ દિવસ ઉચકાય? આ જગતમાં કોઈએ પર્વતને ઉચક્યો છે? ભગવાને કીધું કોઈએ ઉચક્યો ન હોય તો આપણે એક કામ કરો, આપણે ઉદ્ઘાટન કરો. હા, આપણે શરૂ કરો આ પરંપરા. અને પરિણામે ભગવાન કૃષ્ણ માન્યું કોઈ નહીં, પણ છતાં બધાને આગ્રહ કરી, બધાને પ્રેમાગ્રહ કરીને ભગવાન લઈ ગયા. એટલો બધો વરસાદ વરસે છે, એમાં નાના નાના ખાડાઓ કર્યા ગોવર્ધનજીની તળેટીમાં જઈ અને લાકડીઓ ભરાવી અને ઉચકવાનો પ્રયાસ કરે, પણ સાહેબ ગોવર્ધન થોડો ઉચકાય કોઈ દિવસ? પર્વત ઉચકાય? ભગવાને દિવ્ય લીલા કરી છે, પર્વતને થોડો હલાવ્યો. જ્યાં પર્વત હલ્યો ને એટલે ગોવાળિયાઓની જે શ્રદ્ધા હતી ને મજબૂત થઈ ગઈ. ગોવાળિયાઓ વિચાર કરવા લાગ્યા કે પર્વત કોઈ દિવસ હલે નહીં, આ પર્વત હલ્યો એટલે આમાં જરૂર કંઈક છે. અને ધીરે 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 પરમાત્માએ પર્વતને ઉચક્યો છે. આખા વિશાળ ગોકુળના સમાજને ભગવાને પર્વતની છત્રછાયામાં લીધા. તમામ જેટલી ગાયો, જેટલી વાછરું, બધાને આખા પર્વતના વિશાળ એ છત્રછાયામાં ભગવાને લીધા. અને ભગવાન ઉભા છે પર્વત ધારણ કરીને. પણ એમાં એક તકલીફ થઈ. તકલીફ એ કે ભગવાન જે પર્વત લઈને ઉભા છે ને, ગોવાળિયાઓ બાજુમાં ઉભા ઉભા આમ લાકડી દબાવી રાખે. હા, લાકડી દબાવી રાખે.
ગોવાળિયાઓને એમ થયું કે આ પર્વત અમારા આધારે ટક્યો છે. હા, આમ કરીને જોજે ઓ ભાઈ, એ ભાઈ, આમ કર્યા કરે. ગોવાળિયાઓને મનમાં ભાવ જાગ્યો કે આ અમે જો લાકડી અત્યારે નીચે ઉતારીએ ને નીચી કરીએ તો પર્વત નીચે આવે ને. પરમાત્માએ વિચાર કર્યો કે આ ગોવાળિયાઓ અહંકારી થયા અને અહંકાર તો બીમારી છે. હા, અહંકાર બીમારી છે સાહેબ. જો જો બીજું બધું મને ખબર નથી, જરા ધ્યાન આપજો કથામાં. બીજું બધું મને કાંઈ ખબર નથી, લો એક સેકન્ડ માટે માની લો, પણ જેણે પરમાત્માના માર્ગે ચાલવું હોય એણે પહેલામાં પહેલી છોડવાની કોઈ વસ્તુ હોય તો છે અહંકાર. અહંકાર સાથે ઈશ્વરની ગતિ અથવા તો ઈશ્વરની પ્રાપ્તિ શક્ય નથી. માણસ વાત વાતમાં અહંકાર કરે, વાત વાતમાં અહંકાર કરે, લ્યો. અને અહંકાર પછી દંભને પોષવા માટે પ્રેરિત કરે. હા, પોષવા માટે પ્રેરિત કરે. આ જગતમાં એવી કઈ વસ્તુ આપણી પાસે છે કે જેનો આપણે અહંકાર કરી શકીએ? મને એક વસ્તુ તો બતાવો તમે. હે, એક વાત કહું, એક વાત કહું, ખોટું નહીં લગાડતા મારા વાલા. બેમાંથી એક ઘટના આપણી સાથે ઘટવાની છે, ઘટવાની છે અને ઘટવાની છે. કઈ કઈ? બેમાંથી એક ઘટના. એક, યા તો આ સંસાર એક દિવસ છોડીને આપણને જતો રહેશે અને યા તો એક દિવસ આ સંસારને છોડીને આપણે જતું રહેવું પડશે. બેમાંથી એક નિશ્ચિત છે. એમાં જો અહંકાર કર્યો હશે તો પછી આપણી પાસે એવી કઈ વસ્તુ છે જે શાશ્વત છે, જે અખંડ આપણી પાસે રહેવાની છે? કયો મને, લ્યો. ઘણા લોકો પૈસાનો અહંકાર કરે, ઘણા લોકો રૂપનો અહંકાર કરે, ઘણા લોકો સત્તાનો અહંકાર કરે, ઘણા લોકો શક્તિનો અહંકાર કરે. આ બધું ક્ષીણ થવાનું છે, ક્ષય થવાનું છે એક દિવસ. હા, એવી કઈ વસ્તુ છે આપણી? પણ આપણો સ્વભાવ થઈ ગયો છે બસ. હું એટલે, આપણે એટલે, આપણે એટલે આમ હું જ કર્યા કરે છો, તો હું જ કર્યા કરે. હા, 400 રૂપિયાના બૂટ પહેર્યા હોય પણ તમે જોજો ચાર વેત ઊંચો ચાલે. મારા જેવા કોઈના બૂટ નહીં, મારા જેવા કોઈના બૂટ નથી. લ્યો, હું જ કર્યા કરે, I am something, હા હું છું. ઘણા લોકો તો એમ કહેતા કરે, હું છું ને તો તમારું હાલે છે. લે, તું ન અકારતો, મારો ઠાકોરજી અકારે છે ને તને ઈ જ અકારે છે. હા, તને ઈ જ અકારે છે. હા, ઘણા ઘણા લોકોને એવું મનમાં થઈ ગયું, હું નહીં હોઉં ને તો પડી ભાંગશે. એ તું જા, એને કે નીકળ. હા, હું નહીં હોઉં તો તમારું શું થશે તમને? અરે ઘણા ઘણા લોકો તો આખા માટુંગાની ચિંતા માથા પર લઈને ફરતા હોય. લ્યો, આખા માટુંગાની, હું નહીં હોઉં ને તો તમને ખબર પડશે, હું નહીં હોઉં ને તો તમને ખબર પડશે. હવે એને કહેવાની ઈચ્છા થાય કે તું આવ્યો ને 40 વર્ષ થયા ને માટુંગા 200 વર્ષથી ચાલ્યું આવે છે. હા, આ પૃથ્વી કરોડો વર્ષથી ચાલી આવે છે, પણ છતાં માણસને હું કરવાની ટેવ પડી ગઈ. હું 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 નહીં કો અસ જન્મા જગમાહી, નહીં કો. આ જગતમાં કોઈ જન્મ્યો નથી.
જન્મા જગ માહી.
ગોસ્વામીજી કહે છે કે થોડી પ્રભુતા મળે ને એને અહંકાર ના આવે, બને જ નહીં. લ્યો, બને જ. હા, પોતાની જાતને પ્રસ્થાપિત કરવાની વાતો કરે, હું આમ, હું આમ, હું આમ. ઘણા ઘણા લોકો તો એમ કે કોઈ મિટિંગમાં જાઉં ને તો મને લોકો મંત્રી માની લે. લે, આપણી પર્સનાલિટી એવી છે, આવું બોલે. હા, કોઈ મિટિંગમાં જાઓ તો લોકો મને મંત્રી માની લે, કોઈ સભામાં જાઓ તો લોકો મને પ્રમુખ માની લે. હા, આપણી ધાક એવી છે, આપણી અહીંથી અટકે તો વાંધો નહીં. ઘણા ઘણા એમ કે કોઈની જાનમાં જાવ ને તો વરરાજો મને માની લે. લે, શું કહીએ સાહેબ. પછી એને એમ કહેવાની ઈચ્છા થાય કે તું ક્યાંક ને ક્યાંક જા અને તને કાંઈક ને કાંઈક માને, તો કોઈની સ્મશાન યાત્રામાં ગયો કે નહીં? હા, ત્યાં તને કઈ માને છે? ન્યાય જા ક્યારેક. માણસ હું હું જ કર્યા કરે, હું એટલે આપણે એટલે આમ, આપણે એટલે આમ. ભગવાન બહુ નારાજ થાય. ભગવાન એમ કહે કે મારા કૃપા પ્રસાદથી તને મળ્યું છે, જે પણ મળ્યું છે બધું મારી કૃપાથી મળ્યું છે, અને તું એનો અહંકાર કરે છે. ઘણા લોકો એમ કે મારી પાસે આટલા પૈસા અને આટલા પૈસા. સાહેબ, પૈસા પણ કૃપાથી આવ્યા છે, આ રૂપ પણ કૃપાથી આવ્યું છે, આ શક્તિ પણ કૃપાથી આવી છે, અને સત્તા પણ કોઈની કૃપાથી આવી છે.
માણસ ભૂલી જાય તરત જ. હા, તરત ભૂલી જાય કે જેવો કંઈક બની જાય ને, કોના લીધે બેઠો છું, શું છું, કોણે સપોર્ટ કર્યો, કોણે આમ કર્યું, બધું ભૂલી જાય. હા, અને પછી એ બધા ઓલામાં ફસાઈ જાય કે ભાઈ મેં આમ કર્યું, હું આમ કરું છું, હું આમ કરું. નહીં, ઈશ્વર મતી આપે અને ઈશ્વર ગતિ આપે, આ બે વસ્તુ જો આપે ને તો જ પ્રગતિ થાય. હિંમતભાઈ, હું તો કહેતો રહું મારી વ્યાસપીઠ પરથી, ઈશ્વર મતી આપે અને ઈશ્વર ગતિ આપે, આ બે વસ્તુ ભેગી થાય ને તો જ પ્રગતિ થાય. નહીં તો પુરુષાર્થ કરવા વાળા જે તાણ નથી. હા, આ રસ્તા બનાવવા આવે, ખાડો ખોદવા આવે, એ મે મહિનાની ગરમીમાં ખુલ્લા ડીલે એ ખાડો ખોદતા હોય તો એને એક દિવસના 500, 700, 1000 રૂપિયા જ મળતા હોય, અને એસીમાં બેઠો બેઠો જે ખાડો ખોદાવતો હોય ને એને રોજના 5000 રૂપિયા મળતા હોય. મારા વાલા, એ મતીમાં પરમાત્માએ, એ ગતિમાં પરમાત્માએ મતી ભેળવી ત્યારે કંઈક થયું છે. હા, એમને એમને શક્ય નથી આ જગતમાં. અહંકાર, અહીંયા ગોવાળિયાઓને અહંકાર આવ્યો. ગોવાળિયા વિચાર કરવા લાગ્યા કે આ અમારા આધારે ટક્યું છે, બસ. શાર્પનેસ છે તારી પાસે નરેન? અહીંયા આવી જાઓ. ગોવાળિયા વિચાર કરવા લાગ્યા કે આ અમારા આધારે ટક્યું છે, અને પરિણામે ભગવાને વિચાર કર્યો આ અહંકારને મારે દૂર કરવો જોઈએ. ભગવાન કૃષ્ણએ દિવ્ય લીલા કરી. ભગવાન કૃષ્ણએ પર્વતને થોડો નમાયો. બધા જોર અજમાવા લાગ્યા. ભગવાને ઓર પર્વતને થોડો નીચે નમાયો. બધાની લાકડીઓ તૂટી ગઈ. ભગવાને ઓર પર્વતને થોડો નીચે નમાયો. બધા વાંકા વળી ગયા, અવાજ કરવા લાગ્યા, એકબીજાને કહેવા લાગ્યા કે બહાર રહ્યા હોત તો 2 દિવસ પછી મરત, અહીંયા તો હમણાં રોટલો થઈ જશું. અને પરિણામે અવાજ કરવા લાગ્યા કે કનૈયા બચાવ, લાલા બચાવ, આવો આર્તનાદ નીકળવા લાગ્યો તમામના મુખમાંથી. અને પરિણામે ભગવાને દિવ્ય લીલા કરી. ભગવાને આકાશમાં ફંગોળ્યો આ પર્વતને, અને આ પર્વત જ્યારે નીચે આવ્યો ત્યારે ડાબા હાથની ટચલી આંગળીએ પરમાત્માએ આ પર્વતને ધારણ કર્યો. તમામે આ જ્યારે દર્શન કર્યું એટલે તમામે ભગવાનના નામનો જય જયકાર કર્યો. આઈએ આપણે પણ એકવાર જય જયકાર કરી લઈએ ભગવાનના નામનો. બોલીએ ગોવર્ધન નાથ કી, ગિરિરાજ ધરણ કી
કી જય.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી. વલ્લભ વિઠ્ઠલ
ગિરધારી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી. વલ્લભ વિઠ્ઠલ
ગિરધારી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિ. 1-2 મિનિટ કે લીએ બસ.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી.
7 દિવસ સુધી ભગવાને અખંડ પર્વત ધારણ કરી રાખ્યો છે. ત્રિભંગી અવસ્થામાં ભગવાને પર્વત ધારણ કર્યું.